ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે સ્વ અધ્યયન પોથી ધોરણ ત્રણ ભાગ ત્રણ એમાં ગણિત વિશે વાત કરવાના છીએ. ચેપ્ટર નંબર આપણે જે છે એ જોઈએ. હવે ચેપ્ટર નંબર આઠ છે વધુ ભારે કોણ, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોના માધ્યમથી જોવાના છીએ. તો ધ્યાનપૂર્વક અને શાંતિથી જોવા બદલ અમારી ટીમ તમારો આભાર વ્યક્ત કરે છે. પહેલો પ્રશ્ન જોઈએ આપણે. અનુમાન કરો કે કોને વધારે મોટી બેગની જરૂર છે. હવે એક કિલો રૂ અને એક કિલો લોખંડ હોય તો કોને મોટી બેગની જરૂર પડે? તો એક કિલો રૂને. બીજું, એક કિલો ગોળ કે એક કિલો પોપકોર્ન? તો પોપકોર્ન ઝાઝા હોય એટલે એને મોટી બેગની જરૂર પડે. ત્રીજું, એક કિલો ખાંડ કે એક કિલો મગફળી? તો મગફળી માટે મોટી બેગની જરૂર પડશે. બીજો પ્રશ્ન છે, એક તરબૂચ બરાબર બે પપૈયા હોય તો એક તરબૂચ બરાબર બે પપૈયા છે. હવે તો ત્રણ તરબૂચ બરાબર કેટલા પપૈયા થાય? તો કે બે તેરી છ, એટલે છ પપૈયા જોઈએ. બીજું, ખાલી જગ્યા તરબૂચ બરાબર દસ પપૈયા, તો અહીંયા પાંચ પપૈયા જોઈએ. એ જ રીતે દસ તરબૂચ બરાબર વીસ પપૈયા જોઈશે આપણે. ત્રીજો પ્રશ્ન છે, નીચે દર્શાવેલી વસ્તુઓની કેટલી જરૂર પડે છે તેની યાદી બનાવવાની છે અઠવાડિયા માટે. તમે અલગ અલગ લખી શકો. અહીંયા જાણકારી પૂરતી મેં લખ્યું છે. તો ઘઉં જોઈએ તો પાંચ કિલો અંદાજિત આપણે જોઈએ, પછી ઓછા વધતું હોઈ શકે. ચોખા છે તો એ બે કિલો જોઈએ, ખાંડ હોય તો પાંચસો ગ્રામ જોઈએ, ગોળ હોય તો અઢીસો ગ્રામ, મીઠું સો ગ્રામ પણ થઈ જાય. હવે વજનનું અનુમાન કરવાનું છે. તો માણસ હોય તો એનું વજન પાંસઠ કિલો હોય, પછી તરબૂચનું વજન ત્રણ કિલો આપણે લઈ શકીએ. પછી આગળ જોઈએ તો ગેંડાનું વજન આપણે એક હજાર કિલો કરતાં વધુ લઈ શકીએ, ગાયનું આઠસો કિલો લઈ શકીએ અને સફરજન છે તો ત્રણસો ગ્રામ જેવું વજન લઈ શકીએ. તમે આ રીતે અલગ અલગ જોડી શકો છો. પાંચમો પ્રશ્ન છે, તમે જાણતા હોય તેવી પચાસ કિલો કરતાં વધુ વજનવાળી વસ્તુઓની યાદી કરવાની છે આપણે. તો ઘઉંની ગુણ હોય, ગાય હોય, હાથી, માણસ છે, ભેંસ, હાથી, તિજોરી છે, બસ છે, ટ્રક છે, ટેબલ છે, પછી ઈંટ જેવું બેલું આવે, મોટો પથ્થર છે, ઘણી વસ્તુ તમે લખી શકો. દરવાજો હોય લોખંડનો. હવે છઠ્ઠું, તમે જાણતા હોય તેવી પચાસ કિલો કરતાં ઓછા વજનવાળી વસ્તુની યાદી. તેમાં સસલું લઈ શકીએ, કૂતરો, ખુરશી, table, volleyball, T V, cycle, પછી ચેર લઈ શકીએ, પછી ખિસકોલી લઈ શકીએ, ઘણી વસ્તુ છે તમે લઈ શકો. હવે સાતમો પ્રશ્ન છે, નીચે આપેલા વજન કાંટા તમે ક્યાં જોયા છે તે નોંધવાનું છે. હવે જોઈએ આપણે તો પહેલું જે છે એ આપણે ગેસનો બાટલો લેવા જઈએ ત્યાં હોય છે. ગેસની બોટલ આપવાવાળા પાસે આવો બાટલો કાંટો હોય છે. પછી આવો કાંટો છે તો કોઈ કરિયાણાની દુકાન હોય ત્યાં હોય, શાકભાજીવાળા હોય તો એની પાસે હોય છે. પછી છે આવો કાંટો તો એ કંદોઈની દુકાન હોય, શાકભાજીની હોય, કરિયાણાની, બધી પણ જોવા મળે છે. પછી આ કાંટો છે તો આપણે શાકભાજીવાળા પાસે જોઈ શકીએ છીએ. આવો અત્યારે આવતો નથી, અત્યારે તો બદલી ગયો છે બધું, પણ આપણે અત્યારે જૂના જમાનાના છે તો બધા જોવા મળે. હવે જુઓ, સમજો અને લખવાનું છે. હવે એક ગાજર હોય તો બે ટમેટા, એક ગાજર બરાબર બે ટમેટા થાય અને બે ટમેટા બરાબર પાંચ લસણની કળી થાય છે. તો દસ ટમેટા હોય તો સૂકું લસણ કેટલું થાય? તો વીસ પચીસ આપણે લખી દીધેલું છે. એનો તમે ગુણાકાર કરો એટલે મળી જાય. દસ ટમેટા બરાબર આ બે ટમેટા એ પાંચ છે, તો ચારે દસ, અહીંયા પચીસ. પછી આગળ જોઈએ તો વીસ સૂકું લસણ બરાબર ચાર ટમેટા પ્લસ બે ગાજર થાય. પછી આઠ ટમેટા પ્લસ બે જીરો ગાજર થશે અને જીરો ટમેટા પ્લસ ચાર ગાજર થશે. હવે ત્રણ ગાજર, આઠ ટમેટા અને પાંચ આઠ એટલે ત્રણ વત્તા આઠ વત્તા પાંચ સૂકું લસણ બરાબર ચાલીસ નંગ થશે. હવે ખીચડી બનાવવા કુલ કેટલું વજન થશે? તો જોઈએ, એક વાટકો છે તો એ બસો પચાસ ગ્રામ છે અને એક વાટકી પચાસ ગ્રામ છે. તો ત્રણ વાટકા ચોખા આપણે લેવા હોય તો તો ત્રણ ગુણ્યા બસો પચાસ કરો એટલે સાતસો પચાસ ગ્રામ થશે. અને એક વાટકી દાળ છે એટલે પચાસ ગ્રામ, એટલે સાતસો પચાસ ને પચાસ એટલે આઠસો ગ્રામ જોઈએ ખીચડી બનાવવા બી. પછી પિતાનું વજન સિત્તેર કિલોગ્રામ અને પુત્રનું વજન ચૌદ કિલોગ્રામ હોય તો પુત્રનું વજન પિતાના વજન કે વજન જેટલું કરવા કેટલા ગણું કરવું પડે? તો એને પાંચ ગણું કરવું પડે. ચૌદ પંચાને સિત્તેર થાય એટલે પાંચ ગણું એને કરવું પડે છે. હવે અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન, યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે એક કિલો વસ્તુ માટે સૌથી મોટી બેગ જોઈએ તો રૂ માટે. બીજું, નીચેનામાંથી કોનું વજન વધારે છે? તો હાથીનું. ત્રીજું, એક તરબૂચ બરાબર ચાર કેરી હોય તો પાંચ તરબૂચ બરાબર વીસ કેરી થશે. એક ટેટીનું વજન બે સફરજન જેટલું હોય તો આઠ સફરજનનું વજન કેટલી ટેટી જેટલું થાય? તો કે છ ટેટી જેટલું થશે. હવે એક કિલોના આવા ત્રણ વજનિયા કેટલા કિલો ઘઉં મળે? તો કે ત્રણ કિલો ઘઉં મળશે.
સૂચના મુજબ કરો. દસ કિલો કરતાં ઓછા વજનવાળા ત્રણ પ્રાણી, તો ઉંદર, ખિસકોલી અને કાચીડો. સાતમું, વજન કાંટાનો ઉપયોગ થતો હોય તેવી ત્રણ જગ્યાના નામ, તો કરિયાણાની દુકાન, શાકભાજીની લારી અને મીઠાઈની દુકાન. છ કિલો ચોખા તોલવા આવા કેટલા વજનિયા જોઈએ? તો કે ત્રણ વજનિયા જોઈએ, તો કે બે કિલોનું છે એટલા માટે. પછી આ વજન કાંટો તમે ક્યાં જોઈશ? તો કરિયાણાની દુકાન હોય, શાકભાજીની લારી હોય, કંદોઈની દુકાન, બધે જ જોવા મળે છે. દસમું, ગાય, ઉંદર, બિલાડી અને કૂતરાને તેમના વજનના ચડતા ક્રમમાં ગોઠવો. તો ઉંદર, બિલાડી, કૂતરો અને પછી આવશે ગાય. અહીં આપણે ચેપ્ટર આઠ છે એ પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વીડિયો સાથે નવી મુલાકાત.